ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોને જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણીયા હોડીઘાટને બંધ કરાવી કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણીયા હોડીઘાટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પરવાનાથી ચલાવવા છેલ્લા બાર માસથી જૂના ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુમાં આ પ્રકારનું કૃત્ય ચલાવવા પાછળ કયા કયા અધિકારીઓનો હાથ છે, જે એક ગંભીર તપાસનો વિષય છે, કારણ કે આ ઇજારદાર દ્વારા જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભરવા સિવાય ગેરકાયદેસર રીતે હોડીઘાટ ચલાવવામાં આવતો હોય, જેનાથી જિલ્લા પંચાયત ભરૂચને પણ ઘણું નાણાકીય નુકસાન થયું છે, જેવા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. જેથી આ બાબતે યોગ્ય તપાસ કરવા જવાબદાર વ્યક્તિઓ પાસેથી નુકસાનીના નાણાં વસૂલ કરવામાં આવે તેમજ ઓરપટાર બામણીયા હોડીઘાટ કોઈપણ જાતના સુરક્ષાના નિયમોનું પાલન કર્યા વગર ચલાવવામાં આવે છે. મુસાફરોને સેફ્ટી જેકેટ પહેરાવવામાં આવતા નથી અને મુસાફરો સાથે હોડીમાં મોટરબાઇકો પણ ચડાવવામાં આવે છે. ઉપરાંત ઢોર ઢાંખરને પણ આ હોડીમાં બાંધીને એક કિનારેથી બીજા કિનારે ખેંચીને લઈ જવામાં આવે છે, જે ખૂબ જ જોખમકારક છે. હોડીઘાટમાં ઝનોર ગામે ભણવા માટે આવતા તરસાલી, ઓર અને પટાર ગામના વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે હોડીમાં અવરજવર કરે છે તેમ પણ આવેદનમાં જણાવવામાં આવ્યું છે. તાજેતરમાં જ વડોદરામાં હરણી બોટ દુર્ઘટના સર્જાઈ હતી, જેના સ્મરણો હજુ ઓસર્યા નથી, ત્યારે ભરૂચમાં પણ કોઈ હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે? જેથી સેફ્ટીના નિયમોનું પાલન કર્યા સિવાય ચલાવવામાં આવતો આ હોડીઘાટ બંધ કરાવી જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહીની માંગ ઉઠી છે. તો આ અંગે બીજી તરફ લૂલો બચાવ કરતા કમલેશ માછીએ પણ એક ગંભીર આક્ષેપ સાથે વિડીયો વાયરલ કર્યો છે. આમ બંને બોટ સંચાલકો દ્વારા આમને સામને આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જોકે બંનેના ધંધામાં સામાન્ય લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. જેથી તંત્ર દ્વારા હાલ કાર્યરત બોટ સંચાલક વિરુદ્ધ તટસ્થ તપાસ કરી જરૂરી કાર્યવાહી કરી જનહિતમાં નિર્ણય લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. હવે જોવું રહ્યું કે જિલ્લા પંચાયત ક્યારે ઊંઘ ઉડાડે છે અને આ અંગે ઠોસ પગલાં ભરે છે.